Navsari શહેરમાં પરંપરાગત રીતે ઉજવાતા દિવાસાના દિવસે ઢીંગલા બાપાની શોભાયાત્રાની પૂર્વ તૈયારી રંગેચંગે પરિપૂર્ણ થયેલી જોવા મળી રહી છે. Navsari શહેરમાં સો વર્ષ પૂર્વે કોલેરાની મહામારીએ હાહાકાર મચાવ્યો હતો. કોલેરાને કારણે એક મોત બાદ બીજું મોત થયું હતું, જેથી Navsari વાસીઓ ચિંતામાં મુકાયા હતા. ત્યારે Navsari ના એક પારસી ગૃહસ્થે આદિવાસી પરિવારોને બોલાવી વિચાર મૂક્યો કે એક માનવના કદનો ઢીંગલો બનાવી એની પૂજા અર્ચના કર્યા બાદ એની નજીકની પૂર્ણા નદીમાં વિસર્જન કરવામાં આવે, જેને આદિવાસીઓએ માન્યું અને રતિલાલ રાઠોડના પૂર્વજોએ ઘાસ અને કપડાથી ઢીંગલો બનાવ્યો હતો, જેમાં એક માટીમાંથી બનાવેલ મોઢું લગાવી માથે સાફો પહેરાવી સિગરેટ પણ પીવડાવવામાં આવી હતી. સાથે જ કોલેરા ભાગે એવી માનતા પણ લીધી હતી. ત્યારબાદ દિવાસાના દિવસે દાંડીવાડના લોકોએ વાજતે ગાજતે ઢીંગલાની શોભાયાત્રા કાઢી પૂર્ણા નદીમાં વિસર્જિત કર્યો હતો, જે બાદ Navsari માંથી કોલેરાના કેસો ઘટ્યા હતા. ત્યારથી દર વર્ષે પરંપરા જાળવી ઢીંગલો બનાવવામાં આવે છે. લોકો ઢીંગલા બાપાની માનતા રાખી દર્શન કરે છે અને શ્રદ્ધાપૂર્વક શોભાયાત્રામાં પણ જોડાય છે. દિવાસાના દિવસે મોટા ઉત્સવ જેવો માહોલ બને છે અને દાંડીવાડથી પૂર્ણા નદી સુધીના માર્ગ ઉપર મેળો ભરાય છે. લોકમાન્યતા પ્રમાણે લગ્ન ન થવા, બાળકો ન થવા કે જીવનની કોઈ પણ સમસ્યા હોય એનું નિરાકરણ ઢીંગલા બાપા કરે છે. ઉલ્લેખનીય છે કે ઢીંગલાને સિગરેટ પ્રિય હોવાની માન્યતા હોવાથી અહીં દર્શને આવતા લોકો સિગરેટ ખાસ લાવે છે અને પોતે સિગરેટ પીધા બાદ ઢીંગલા બાપાને સિગરેટ પીવડાવવામાં આવે છે.
મારું નામ ઠાકોરભાઈ શંકરભાઈ રાઠોડ. હું આ હળપતિ સમાજ આ દિવાસો મહોત્સવ આજે કમસે કમ સમાજના ઓછામાં ઓછા નહીં નહીં તો છન્નું સત્તાણું વર્ષ થઈ ગયા, જે બ્રિટિશ ગવર્મેન્ટના સમયથી આ દિવાસો મહોત્સવનો જે કારણ એવું હતું કે ગાયકવાડ રાજ પછી બ્રિટિશ ગવર્મેન્ટ ગયા પછી ગાયકવાડ રાજ હતું અને એ સંજોગોમાં અહીંયા એ બ્રિટિશ ગવર્મેન્ટ લોકો જે કંઈક એવા રોગોના પેલા કે જીવાણુ લાવેલા હતા, એમ મીન્સ એટલે કે ઉંદરો હતા વ્હાઈટ, એ ઉંદરોના લઈને ગરમીના લઈને એને મરી ગયા હતા અને એ મરી ગયા પછી એમાંથી કોલેરાનો રોગ ફાટી નીકળ્યો હતો અને એ કોલેરાનો રોગ ફાટવાથી અહીંના જે દાંડીવાડ વિસ્તારના એક એ સંજોગોમાં દારૂ તાડીના પીઠાઓ ચાલતા હતા. હવે એ દારૂ તાડીના પીઠાના જે માલિકો જે હતા એક પારસી હતા અને એ પારસીએ એ સંજોગોમાં આ કોલેરાના રોગના લઈને અહીંના આદિવાસી લોકો જે ભાઈઓ એમના ત્યાં કામો કરતા હતા, એક પછી એકો એ લોકો ટપોટપ મરતા હતા એ સંજોગોમાં. અને ત્યારે એ પારસીએ અગિયારીમાં જઈને અગ્નિ દેવતાની આરાધના કરી અને એ આરાધના કરવાથી એમનો એક સપનું પડ્યું અને એ સપનું પડવાથી એ પારસીએ એવું નક્કી કર્યું કે આદિવાસીમાંથી જ એક ઘરેથી એવો એક મનુષ્ય અવતાર, એક મોટો માણસ જેવો બનાવો અને એ બનાવ્યા પછી એને વાજતે ગાજતે પાંચ દિવસનો પ્રસંગ કરી, લગ્ન પ્રસંગ જેવો કરી અને એમને જળ સમાધિ આપશે તો આ રોગ મટશે એમ. અને ત્યાર પછી આ આદિવાસીને ત્યાં એક લલ્લુભાઈ લલ્લુભાઈ પાંચિયા કરીને હતા. એ લલ્લુભાઈ પાંચિયા જે ખરા અમારા વડીલો હતા, પૂર્વજો, અને એમના લઈને એ આ એક પારસીના કહેવા થકી આ એક ઢીંગલાનું નામ ઢીંગલો તહેવાર તરીકે એમણે જે બનાવ, એ લોકોની જે આઈડિયા, એમની જે પ્રથા હતી તે રીતે જે કહ્યું અને ત્યાર પછી આ ઢીંગલો એમને ત્યાંથી બનાવવામાં આવે છે અને આટલા વર્ષો નીકળી ગયા છે. આજે છન્નું સત્તાણું વર્ષ થઈ ગયા છે. આ પ્રથા વાજતે ગાજતે ઢીંગલા બાપાને શેરીઓમાં ફેરવીએ છીએ અને ત્યાર પછી પૂર્ણા નદીનું કોટરમાં એમનું વિસર્જન કરીએ છીએ.
Bureau report, N T C News, Navsari.